તો એક વરસાદને લગતા નવા વિડીયોમાં હું તમારું સ્વાગત કરું છું. આ વિડીયોમાં આપણે જાણવાનું છે કે અગાઉ કેટલા દિવસ સુધી વરસાદી માહોલ ચાલુ જ રહેવાનો હોય અને શું વરાપ મળશે કે નહીં મળશે તેના પર આપણે વાત કરવાની છે, જેથી વીડિયો બની રહેજો. તો આજે છે અગિયાર તારીખ. આજે મુખ્ય વરસાદનો રાઉન્ડ એ પૂરો થાય છે, જેથી હવે આપણે છેલ્લા દસ પંદર દિવસમાં જે વરસાદ જોવા મળ્યો હતો તેઓ આવતા દસ દિવસમાં નહીં જોવા મળે. પણ આપણે સામાન્ય રેડા ઝાપટા તો ચાલુ જ રહેવાના છે, કારણ કે ચોમાસું છે, જેથી હાવ બંધ ન રહી શકે. પણ આપણે થોડો ઘણો આપણે વરાપ જેવી સ્થિતિ મળી શકે આપણે આવતા આઠ દસ દિવસ સુધી. આવતા સાતથી આઠ દિવસ સુધી વરસાદ આપણે બંધ નહીં થાય તેની પાછળનું એક જ કારણ છે, હાલમાં આપણે એક ઝારખંડની ઉપર એક લો પ્રેશરની સિસ્ટમ બની છે. આ લો પ્રેશરની સિસ્ટમ એ ભારતના કેટલાય રાજ્યોમાં અસર કરશે, જેનાથી ભારતના કેટલાય રાજ્યોમાં વરસાદ પણ ચાલુ છે અત્યારે અને આની અસર ગુજરાતની ઉપર પણ થઈ રહી છે, જેથી આપણે ગુજરાતમાં પણ સામાન્ય વરસાદ ચાલુ રહેશે. પણ જે ઝારખંડ ઉપર લો પ્રેશર છે તેની એટલી પણ અસર નહીં થાય ગુજરાતમાં કે જોરદાર વરસાદ આવશે, આઠ દસ ઇંચ વરસાદ પડી શકે એવી અસર નથી ગુજરાતમાં. સામાન્ય અસર થશે, જેથી સામાન્ય વરસાદ તમને જોવા મળી શકે. બાકી જો આ લો પ્રેશર ન બનત તો ગુજરાતમાં વરાપ મળી શકત, અથવા આપણે એમ કહી શકીએ દસ દિવસ માટે વરસાદ ન આવત, તડકો નીકળત. પણ આ સિસ્ટમ હોવાને લીધે અથવા લો પ્રેશર હોવાને લીધે આપણે ગુજરાત ઉપર વરસાદના વાદળો તેમજ રેડા ચાલુ જ રહેવાના છે. બાકી છેલ્લા કેટલાય દિવસથી આપણે વરસાદને લગતો વીડિયો નહોતો આવતો ચેનલમાં, તેની પાછળનું કારણ એક જ હતું, એક બે પ્રોબ્લેમ આવી ગઈ છે, એના લીધે આપણે થોડીક વાર લાગી રહી છે વરસાદનો વીડિયો નાખવામાં. અને તેમાં પણ એ પ્રોબ્લેમ હજુ પણ છે, જેથી આવતા વિડીયોમાં પણ થોડોક સમય લાગી શકે. પણ એવું નથી કે વીડિયો બંધ થઈ જાય. બાકી વીડિયો આવવામાં વાર લાગવાની પાછળનું એક એ કારણ પણ છે કે હું પણ તમારી જેમ ખેડૂત જ છું, કે મારે એવી આવક પણ નથી યુટ્યુબમાંથી જેથી હું વીડિયો બનાવી શકું. આ તો જ્યારે ફ્રી ટાઈમમાં હોય ત્યારે હું વીડિયો બનાવતો હોય, બાકી ખેતીકામના લીધે આપણે પૂરો સમય ન મળે, જેથી વિડીયોમાં થોડીક વાર લાગી શકે. હવે આપણે વિડીયોમાં વિન્ડીન માધ્યમ દ્વારા જોઈએ કે બાર તારીખે કેવું આપણે વાતાવરણ રહી શકે. તો બાર તારીખે થોડી ઘણી વાર માટે આપણે થોડીક કલાકો માટે આપણે વરસાદ બંધ રહી શકે, પણ પાંચ વાગ્યા આજુબાજુ ફરી વરસાદ આવી જશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો અને આપણે સૌરાષ્ટ્રમાં ભાવનગર, જૂનાગઢમાં વરસાદ આવી શકે. આપણે વિન્ડીન માધ્યમ દ્વારા એવું જાણવા મળે છે કે આવતા થોડાક દિવસ માટે મુસળધાર વરસાદ ગુજરાત નહીં જોવા મળે, જો તમે. બાકી સામાન્ય વરસાદ તો રહેવાનો જ છે, કારણ કે ચોમાસું છે. જો ચૌદ તારીખે પણ નથી, પંદર તારીખે આપણે ઉત્તર ગુજરાતના ભાગો અને અમદાવાદ આજુબાજુના વિસ્તારની અંદર વરસાદ જોવા મળી શકે, મધ્યમ કે સામાન્ય. બાકી સોળ તારીખ આજુબાજુ પણ આપણે એવું નથી લાગી રહ્યું કે વરસાદ છે.
સત્તર તારીખ લગી તો પાકું જ છે કે જોરદાર વરસાદ ગુજરાતમાં નહીં પડે. બાકી એવું પણ નથી કે નહીં જ પડે. તેની પાછળનું એ કારણ છે કે ચોમાસું હોય, જો લો પ્રેશરની સિસ્ટમ છે તેમાં થોડો ઘણો બદલાવ આવી શકે તો આ ગુજરાતને અસર કરશે અને ગુજરાતને અસર કરશે એટલે અમુક જિલ્લાઓની અંદર વરસાદ પડી શકે. થોડોક સપોર્ટ દેખાડજો, કારણ કે આપણે હવે થોડીક સપોર્ટની જરૂર છે, કારણ કે આપણે છેલ્લા ચાર વર્ષથી વિડીયા નાખીએ છીએ પણ આપણે એવું કોઈ ખાસ અર્નિંગ નથી યુટ્યુબમાં. તેથી થોડીક અર્નિંગ થઈ જાય તો સારું રહીએ, આપણે વીડિયો નાખવામાં ટાઈમ કાઢી શકીએ આપણે ખેતી કામમાંથી. બાકી જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, હું જવાબ આપીશ.